BZ કૌભાંડના પગલે BZ એજ્યુકેશન કેમ્પસના સીઈઓ ફરાર છે, જેની સૌથી મોટી અસર BZ એજ્યુકેશન કેમ્પસમાં અભ્યાસ કરતા 4500થી વધારે વિદ્યાર્થીઓ સહિત 350 સ્ટાફને ફી તેમજ શૈક્ષણિક સ્ટાફનો પગાર કરવા મામલે સમસ્યા સર્જાઈ છે. ત્યારે આ મામલે તંત્ર આગળ આવ્યું છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ગ્રોમર સંસ્થાને એક વર્ષ અગાઉ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ટેકઓવર કરી હતી, જેમાં 4500થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તેમજ 350નો સ્ટાફ વિદ્યાર્થીઓનો અભ્યાસ કરાવી રહ્યું છે. હાલમાં છેલ્લા કેટલાય સમયથી ફરાર થયેલા ભૂપેન્દ્રસિંહ ઝાલાના પગલે સમગ્ર BZ એજ્યુકેશન કેમ્પસમાં ટ્રસ્ટી તરીકે જવાબદારી નિભાવતા હતા, પરંતુ આરોપી ફરાર થયા બાદ હાલમાં સંસ્થાના નિભાવ ખર્ચ માટે વિદ્યાર્થીઓ નથી, તેમજ શૈક્ષણિક સ્ટાફના પગાર થઈ શકે તેમ નથી. એક તરફ શૈક્ષણિક સ્ટાફના પગાર જે એકાઉન્ટમાં થયો હતો તે સીઆઈડી ક્રાઇમ દ્વારા સીઝ કરાયું છે, જેના પગલે હવે વહીવટી તંત્ર દ્વારા વિદ્યાર્થીઓનો ભાવિ સહિત સ્ટાફના પગાર માટે આગળ આવ્યા છે. હાલમાં સાબરકાંઠા વહીવટી તંત્ર તમામ પ્રકારના સહયોગની રજૂઆત કરે છે, જેના પગલે BZ એજ્યુકેશનમાં ભણતા તમામ વિદ્યાર્થીઓના ભાવિ મામલે તંત્ર દ્વારા હકારાત્મક પ્રયાસ હાથ ધરાયો છે, જેના પગલે 4500થી વધારે વિદ્યાર્થીઓ સહિત 350નો સ્ટાફ માટે ઊભી થનારી આર્થિક તંગીની ખેતી નિવારી શકાય તો નવાઈ નથી.
ખર્ચ માટે જ્યારે પ્રશ્ન થઈ રહ્યો છે ત્યારે હું એટલું કહી શકું કે શાળા અને એમના જે કંઈ કર્મચારીઓ છે એ ખાતું ફ્રીઝ કરનારને પણ જે કંઈ ખર્ચ મંથલી થાય છે એના માટે વિનંતી કરી શકે છે, કારણ કે એટલા બધા વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે, ઘણા બધા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. તો એ સંદર્ભમાં એમના ખર્ચને ધ્યાને લઈ અને એટલા ખર્ચ પૂરતું બેંકને કહી શકાય છે કે ભાઈ, ખર્ચ આપી શકે. અમને કહેશો તો અમે બી બેંકને પણ જાણ કરીશું ને અમારી ઉપલી ઓફિસ જે છે સીઓએસને, એને પણ જાણ કરીશું કે જેથી કર્મચારીના પગાર રિલીઝ થઈ શકે અને સ્કૂલનો રોજિંદો ખર્ચ રિલીઝ કરી શકે. પણ એ કરવાની સત્તા જે છે બેંક અને જેણે ફ્રીઝ કર્યું છે, જેના કહેવાથી બેંકે ફ્રીઝ કર્યું છે એમને છે. અત્રેની કચેરીને સત્તા એવી નથી, પણ વિનંતી કરી શકાશે. સામાન્ય સંજોગોમાં એફઆરસીની ફી નક્કી કરતી વખતે.